ભાલ પંથકના અનેક ગામોમાં વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે ખેતીને ભારે નુકસાની થઈ છે. ખેડૂતો પાયમાલ થયા છે અને હવે પાક નુકસાનીનો સર્વે કરીને તાત્કાલિક સહાય આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. ભાવનગર જિલ્લાના ભાલ પંથકના માઢિયા, સનેસ, સવાઈનગર, પાળિયાદ સહિતના એકવીસથી બાવીસ ગામોમાં દરિયાઈ નદીઓના અંતિમ વહેણ પર પાણી ભરાઈ રહે છે. છેલ્લા કેટલાક વર્ષોથી અંતિમ વહેણ ઉપર પાળા બાંધવાના કારણે ખરીફ સિઝનમાં પાણી નિકાસ થતો નથી, જેના કારણે ખેડૂતોને પાકમાં ભારે નુકસાની સહન કરવી પડે છે. આ વર્ષે ભારે વરસાદથી પરિસ્થિતિ વધુ વિકટ બની હતી. સ્થાનિક મહિલા સભ્ય જાગૃતિબેન કામડેએ તાલુકાના વિકાસ અધિકારીને રજૂઆત કરી છે કે પાકની નુકસાનીનો તાત્કાલિક સર્વે કરાવી ખેડૂતોને પાક સહાય અપાય અને પાણી ભરાઈ રહેવાની કાયમી સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે.
નામને પરિચય.
મારું નામ બિપિન માનસિંહભાઈ ચુડાસમા, હું નવા માઢિયા ગામનો સરપંચ છું.
અત્યારે શું રજૂઆત છે અને કઈ જગ્યાએ તમે રજૂઆત કરવા આવ્યા છો?
હાલ અમે તાલુકા પંચાયત ભાવનગર ખાતે તમામ ખેડૂતો, તમામ સરપંચો, તાલુકા જિલ્લા સદસ્ય અહીંયા તાલુકા પંચાયતે જે ભાવનગર તાલુકાના માઢિયા ગામ તથા આસપાસના જેટલા બધા ગામ છે તે ઉપરવાસમાંથી પાણી આવે છે અને સતત પાંચથી છ વર્ષથી અમારા જે ખેડૂતો છે તે ફક્ત ને ફક્ત ચોમાસું પાક આધારિત હોય છે અને ઉપરવાસમાંથી પાણી આવવાના કારણે, અતિવૃષ્ટિના કારણે ખેડૂતો સતત પાયમાલ થતા જાય છે, આર્થિક રીતે પણ ખૂબ જ નબળા પડતા જાય છે. અને આ વર્ષે જે ઉમરાળા અને ઘોઘા તાલુકાનો જે આર્થિક નુકસાન જે થયેલું છે ખેતીમાં, તેને સહાય સરકાર કરે છે, તો અમારા જે ભાલના ગામડા છે એકવીસ, તેનો પણ સમાવેશ કરવામાં આવે તે માટે અમે તમામ સરપંચો અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
નામ રાઠોડ કુલદીપસિંહ, હું ભાવનગર તાલુકા ભાજપનો પ્રમુખ છું.
કુલદીપભાઈ, આજરોજ શેની રજૂઆત છે અને કઈ જગ્યાએ આવ્યા છો?
અમારા તાલુકામાં પાલ ખારાપાટ વિસ્તાર આવેલો છે, જે ખારાપાટ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય, બંને ત્રણેય તાલુકા પંચાયતના સદસ્ય અને બે અન્ય સીટ આવે છે, એ બંને સીટના સદસ્યો સાથે અને સાથોસાથ એકવીસે એકવીસ ગામના સરપંચશ્રીઓ ભાવનગર તાલુકાને અતિવૃષ્ટિ પાક ધોવાણમાં સહાય પેકેજમાં સમાવિષ્ટ કરવામાં આવે. આ સમાવિષ્ટ કરવા માટે આ તમામ જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય અને સરપંચશ્રીઓ ટીડીઓ ઓફિસે, તાલુકા પંચાયત ખાતે અને કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા પધાર્યા છે.